અંકલેશ્વરમાં વરસાદ બાદ રસ્તા ઉપર ખાડાનું સામ્રાજ્ય છવાયું છે. એ નેશનલ હાઈવે કે પછી સ્ટેટ હાઈવે કે પછી શહેર અને ગ્રામ્યના આંતરિક માર્ગ, બસ જ્યાં જુઓ ત્યાં કમરતોડ ખાડા જ જોવા મળી રહ્યા છે. અંકલેશ્વર ગડખોલ પાટિયાથી માંડવા જતા મુખ્ય માર્ગ ઉપર જ ખાડાના સામ્રાજ્ય જોવા મળ્યું હતું. ખાડાના કારણે અનેક વાહન ચાલકો અકસ્માતનો ભોગ બન્યા છે. મસમોટા ખાડાના કારણે વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. ખાડાને લારી શારીરિક સમસ્યા તો ખરી જ, પણ હવે વાહનોનું મેન્ટેનન્સ પણ વધી રહ્યું છે. માર્ગ અને મકાન વિભાગ દ્વારા ઠેર ઠેર ખાડા પડતા અને ખાડા પુરાવા તેમજ રસ્તા બનાવવાની માંગ લોક કરી રહ્યા છે.
શું રસ્તા લઈને શું કહેશો?
હું અહીંથી રોજ પસાર આવ જાવ કરું. ખાડા રોડ એટલા ખરાબ રોડ રસ્તા છે, પૂરે ખાડા પડી જાય છે. એનું કોઈ નિરાકરણ જ નથી આવતું. સરકારને એ માંગ છે કે રસ્તાનું નિરાકરણ કઈ લાવે.
અહીંયાથી તમે પસાર થાવ ખાડાને કારણે કેવું લાગે છે?
અને જેને ગાડી ચલાવવાનું મન નથી થતું હવે. એવું લાગે કે ઘરેથી ચાલતા નીકળે, ચાલતા આવીએ.
સરકારને શું કહેવા માંગે?
સરકારને એવું માને કે આનું વ્યવસ્થા કરે, કંઈ ખાડા ભરે, કંઈક રોડ બોડ બનાવે. બીજું તો કઈ માંગણી નથી.
આ શહેરમાં જ્યાં જુઓ ત્યાં ખાડા.
ખાડાને ખબર, ખાડા જ એટલા છે કે ચાલતા જવું સારું લાગે છે.